નડિયાદ સ્ટેશન રોડ પર વર્ષો બાદ કાંસની સફાઈ, નવ દિવસમાં એકસો પચાસ ટ્રેક્ટર કચરો કઢાયો. ચોમાસામાં શહેરના પૂર્વ ભાગમાં ઝડપથી પાણી નિકાલ થશે. સ્ટેશન રોડ પર આવેલી દુકાનો દૂર કરી જેસીબીની મદદથી ચૌદ ફૂટ પહોળા અને આઠ ફૂટ ઊંડા કાંસની સફાઈ કામગીરી તેજ, ધારાસભ્ય પંકજ દેસાઈએ સ્થળ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. પિસ્તાલીસ કરોડના ખર્ચે નવા કાંસ બનાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ટેન્ડર પણ નીકળી ગયું છે. ધારાસભ્ય પંકજ દેસાઈ. નડિયાદ, તારીખ વીસ. નડિયાદ શહેરના સ્ટેશન રોડ પર સરદાર પટેલની પ્રતિમા પાસે દુકાનો નીચે વર્ષોથી બંધ રહેલા કાંસની સફાઈની કામગીરી નડિયાદ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. છેલ્લા નવ દિવસથી ચાલી રહેલી આ કામગીરીમાં અત્યાર સુધીમાં અંદાજે એકસો પચાસથી વધુ ટ્રેક્ટર જેટલો કચરો અને ગંદકી બહાર કાઢવામાં આવી છે. આ કાંસની સફાઈ થતાં આગામી ચોમાસામાં શહેરના પૂર્વ ભાગોમાં ભરાતા પાણીની સમસ્યામાં મોટી રાહત મળે તેવી શક્યતા છે. નડિયાદના સ્ટેશન રોડ પર આવેલો આ કાંસ અંદાજે ચૌદ ફૂટ પહોળો અને આઠ ફૂટ ઊંડો છે. જે તે સમયે નગરપાલિકા દ્વારા વર્ષો પહેલા આ કાંસ પર સરદાર શોપિંગ સેન્ટર ઊભું કરી દુકાનો પાડવામાં આવી હતી, પરંતુ તાજેતરમાં આ શોપિંગ સેન્ટર જર્જરિત હોવાથી તેને દૂર કરવામાં આવ્યું હતું અને આ શોપિંગ સેન્ટરની નીચેથી પસાર થતો કાંસની સફાઈ કામગીરી આરંભવામાં આવી હતી. છેલ્લા નવ દિવસથી જેસીબી મશીન મારફતે ચાલતી આ કાંસ સફાઈની કામગીરીમાં અત્યાર સુધીમાં અંદાજે એકસો પચાસથી વધુ ટ્રેક્ટર જેટલો કચરો અને ગંદકી કાઢવામાં આવી છે. આ કાંસ બે ભાગમાં વહેંચાયેલો છે, જે પૈકી હાલ એક ભાગની સફાઈ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. અત્યાર સુધીમાં સો ફૂટ જેટલા અંતરમાં સફાઈ પૂર્ણ કરવામાં આવી છે, જ્યારે બીજા ભાગની કામગીરી હજી બાકી છે. કાંસની સફાઈ વ્યવસ્થિત રીતે થાય તે માટે આગળથી આવતા પાણીના પ્રવાહને બ્લોક કરવામાં આવ્યો છે અને જેસીબી મશીન દ્વારા અંદર જમા થયેલો વર્ષો જૂનો કચરો બહાર કાઢવામાં આવી રહ્યો છે. આ કાંસ ઉપર દુકાનો આવી આવેલી હોવાને કારણે વર્ષોથી તેની સફાઈ થઈ શકતી નહોતી, પરંતુ હવે આ દુકાનો દૂર કરીને સફાઈ કામગીરી આગળ ધપાવવામાં આવી રહી છે. ધારાસભ્ય પંકજ દેસાઈએ આજે કાંસ સફાઈની કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું અને તેમની સાથે ડેપ્યુટી કમિશનર રુદ્રેશ હુદડ અને ટેકનિકલ એન્જિનિયર સહિતના લોકો હાજર રહ્યા હતા. નિરીક્ષણ દરમિયાન પંકજ દેસાઈએ જણાવ્યું હતું કે આ કાંસની સફાઈ થવાથી નડિયાદના જૂના માખણપુરા, નાના કુંભનાથ રોડ, મોટા કુંભનાથ રોડ, વીકેવી રોડ, દેસાઈ વગો અને સંતરામ રોડ જેવા મુખ્ય વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ ઝડપથી થશે. વધુમાં શહેરના ત્રણેય અંડરપાસ ગરનાળાનું પાણી પણ પૂર્વ ભાગમાં આવતું હોવાથી આ સફાઈ બાદ ગરનાળામાં પાણી ભરાવાની સમસ્યામાં પણ નોંધપાત્ર ઘટાડો થશે. હાલમાં આ કામગીરી હજુ પણ સતત ચાલુ રાખવામાં આવી છે. વરસાદમાં પડતી નાગરિકોને તકલીફોમાં મોટી રાહત મળી શકે એમ હોવાનું જણાવ્યું છે. વધુમાં તેમણે જણાવ્યું કે પૂર્વ ભાગનો આ કાંસ મુખ્ય હોવાથી પિસ્તાલીસ કરોડના ખર્ચે નવા કાંસ બનાવવા માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ટેન્ડર પણ નીકળી ગયું છે.
સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે સરદાર શોપિંગ સેન્ટર હતું. સરદાર શોપિંગ સેન્ટરના નીચેથી આ નડિયાદનો પૂર્વ ભાગનો મુખ્ય કાંસ જઈ રહ્યો છે. આ લગભગ ચૌદ ફૂટ પહોળો છે અને આઠ ફૂટ ઊંડો કાંસ છે. અત્યારે તમે જોઈ શકો છો કે સો ફૂટ કાંસની અંદર એક જ બાજુએ, હજુ એક જ બાજુએ, હજુ બીજી બાજુ સાફ કરવાનો બાકી છે. એટલે લગભગ છ બાય આઠનો એક કાંસ એની અંદર સફાઈનું કામ ચાલે છે અને લગભગ સો ફૂટ જેવી સફાઈ કરતાં કરતાં એ લોકો જેસીબીથી આગળ ગયા છે, પણ હજુ એમાં પણ હજુ કામ કરવાનું બાકી છે. અને આજનો આપણે આંકડો લીધો અત્યાર સુધીનો, તો દોઢસો ટ્રેક્ટર મડ નીકળ્યો છે અંદરથી અને આ આ પૂરેપૂરો ચોકઅપ જ હતો. અને અગાઉ જે પ્રમાણે મ્યુનિસિપાલિટી હતી ત્યારે પણ કહેતા હતા તે પ્રમાણે આ જે પૂરેપૂરો ચોકઅપ હોવાના કારણે જે વરસાદી પાણી છે એનો નિકાલ થઈ શકતો નહોતો અને એના કારણે નાના કુંભનાથ રોડ હોય, મોટા કુંભનાથ રોડ હોય, આ બાજુ આઈસ ફેક્ટરી દેસાઈ વગો હોય, કિડની હોસ્પિટલથી પછી કોલેજથી આવતું પાણી, આ ઓલ્ડ સિટીનું પાણી, જૂનું શહેર જે નડિયાદ છે એનું પાણી ઉડેવર મારફતે અહીંયા, આ બધા જ પાણી અહીંયા ભેગા થઈને આવે. એમાં આ બધા જે મેં કયા એરિયાની અંદર પાણી ભરાઈ રહેતું. અને એમાં આંખની હોસ્પિટલ આપણી સૌથી મોટી સંતરામ આઈ હોસ્પિટલ, એની અંદર પણ એ પાણીમાં ચાર મહિના આપણે રહીએ જ છીએ. એ રીતના નાના કુંભનાથ રોડ ઉપર પણ જે કિડનીવાળો રોડ છે એની ઉપર પણ પાણી રહેતું. બાસુદીથી દેસેવગા બાજુ જાય છે એમાં પણ પાણી રહેતું હતું. એટલે દેસેવગા બાજુ જે હોસ્પિટલો છે, ચિલ્ડ્રન્સ હોસ્પિટલ ને બધી, શૈશવ ને બીજી બધી હોસ્પિટલો, એ બધું પાણીમાં થઈને જવું પડે છે. આ બધો જ ભાગનું પાણી એકત્ર થઈને આ કાંસ મારફતે શેરડીમાં જાય છે. હવે અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આપણે આ શોપિંગ સેન્ટર તો જર્જરિત હતું અને જે મ્યુનિસિપાલિટીએ ટેસ્ટિંગ કરાયા એમાં રિપોર્ટ એના ફેલ ગયા, એના કારણે આ ડિસિઝન તો લેવાનું જ હતું, પણ જોડે જોડે કાંસની સફાઈ થાય એ જરૂરી હતું. અને આ અત્યારે કાંસની સફાઈ ચાલુ જ છે. આ કાંસ સાફ થશે એટલે આપણને નડિયાદને ખૂબ સારું રિઝલ્ટ મળવાનું છે. અને એની અંદર પશ્ચિમના અમુક ભાગ અંદર આવી જાય છે. જે શાક માર્કેટ પાછળનો જે વૈશાલીવાળો જે રોડ છે ત્યાંથી જે કાંસ જાય છે આખો, એ કાંસ બી અહીંયા માર્કેટમાં થઈને આ કાંસમાં જ આવે છે. તો આ બધા જ ભાગનું પાણી આમાં ભેગું થઈ અને નડિયાદમાંથી નિકાલ થાય છે. તો આ ખૂબ જરૂરી બાબત હતી, પણ સમહાવ જે કોર્ટમાં ગયા અને કોર્ટ મેટર થઈ એના કારણે આખું ડિલે થયું. ડિલે થવાના કારણે આ કામગીરી થઈ શકતી નથી. પણ આ ખરેખર સાચું અને નડિયાદની જનતાને અને નડિયાદથી આજુબાજુમાંથી આવતી જનતાને ખૂબ મોટી તકલીફો પડતી હતી, હોસ્પિટલોવાળાને પણ ખૂબ મોટી તકલીફો પડતી હતી અને એના કારણે આ જે આપણે કરવું પડ્યું છે એ આયોજન કર્યા પછી અને આખો કાંસ ફરી બનાવવાનું જે મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર નક્કી કરવામાં આવ્યું છે. માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા આપણને ચોસઠ કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા, પણ કામ પિસ્તાલીસ કરોડ રૂપિયાની આજુબાજુનું લગભગ ટેન્ડર મંજૂર થઈ ગયું છે અને આની આખી કામગીરી છે એ ફરીથી કરવા માટેનું આખું આયોજન એ લોકોએ તૈયાર કરી લીધું છે. એ આ કાંસ અહીંયાથી આગળ પાછો દુકાનો નીચે જે છે ત્યાં થઈ અને શાક માર્કેટ નીચે થઈ ને જે અલકા સામેનું જે શોપિંગ સેન્ટર છે એમાં પણ નીચે કાંસ છે અને આગળ રોડ પર કાંસ છે. એ બધા જ કાંસ સંતરામ મંદિરના અંદર થઈ પાછળની બાજુએ થઈ અને વિઠ્ઠલ કન્યા વિદ્યાલય રોડ, વિઠ્ઠલ કન્યા વિદ્યાલય રોડ ક્રોસ કરીને બાસુદી અને બાસુદીથી.